સાહિલમાંથી સુનીલ બની જાઓ અને અબ્દુલમાંથી આકાશ આવા ખોટા નામથી સોશિયલ મીડિયા ઉપર આઈડી બનાવી હિન્દુ દીકરીઓને ફસાવવાની જાળ બિછાવવાનું આખું નેટવર્ક છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહ્યું છે જ્યારે હિન્દુ દીકરી જાળમાં ફસાઈ જાય એટલે તેને ભગાડી જવાની તેના ઉપર અત્યાચાર ગુજારવાનો અને ધર્મ પરિવર્તન માટે દબાણ કરવાનું આ હકીકત અનેક કેસમાં સામે આવી ચૂકી છે તેમાં વલસાડના ધરમપુરમાં બનેલી વધુ એક ઘટનાએ હડકંપ મચાવ્યો છે એક આદિવાસી પરિવારની દીકરી કે જે હજુલાવીને ભગાડી ગયા હોવાનો આરોપ લાગ્યો છે ઉષામા મહેમુદ સગીર દીકરીનું અપહરણ કરીને ભાગી ગયો હોવાની પરિવારે પોલીસને ફરિયાદ કરી છે જેના આધારે પોલીસ હવે આ મુસ્લિમ યુવકની શોધખોળ કરી રહી છે ઘટનાને લઈ હિન્દુ સંગઠનોના આગેવાનો અને સગીરાના પરિવારે સાથે મળીને એસટી એસસી રજૂઆત કરી છે પરિવારે પોતાની દીકરીને હેમખેમ પાછી લાવવા માટે અરજી કરી છે પરિવારની માંગ છે કે તેમની દીકરીનું અપહરણ કરનાર સામે કડકમાંથી કડક કાર્યવાહી કરવામાં આવે જલ્દીમાં જલ્દી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે દીકરીની સુરક્ષા સાથે કોઈ જ સમજૂતી ન થવી જોઈએ પોલીસ અધિકારી સમક્ષ એવી માંગણી કરી હતી કે આ આરોપીને તરત પકડી લેવામાં આવે અને એના પર કડક કાર્યવાહી કરી એને સજા આપવામાં આવે અને જે બાળકી સગીર છે એને એના માતા પિતાને સોંપવામાં આવે જલ્દીમાં જલ્દી એવી માંગ કરવામાં આવી હતી અને આજુબાજુના વિસ્તારમાં અને ધરમપુર પથંગમાં પણ આવી ઘટનાઓ બનતી રહે છે હવે પછી નહીં બને એના માટે લોકોએ અને હિન્દુ સંગઠનના આગેવાનોએ ગામ લોકોએ માંગ કરી છે અને આરોપીને જલ્દીમાં જલ્દી પકડી લેવામાં આવે એ માંગણી મૂકી છે તો બીજી તરફ આ કેસની ગંભીરતાને જોતા એસટી એસસી સેલના ડીવાયએસપી જે કે પટેલે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે સગીરાની શોધખોળ માટે વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય સ્પેશિયલ ટીમો કામે લગાડવામાં આવી છે ધરમપુર બસ સ્ટેન્ડ મુખ્ય માર્ગો અને હાઇવે પરના સીસીટીવી ફૂટેજની ભરી તપાસ કરવામાં આવી રહી છે જેમાં પોલીસને આરોપીની હિલચાલ અંગે મહત્વની કડી મળી આવી છે પોલીસ આરોપીના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ અને મોબાઈલ લોકેશન ટ્રેક કરી રહી છે તેનું સચોટ લોકેશન જાણી શકાય એવા પ્રયાસો ચાલી રહ્યા છે સગીરાને સુરક્ષિત રીતે તેના પરિવારને સોંપવી એ જ પોલીસની પ્રાથમિકતા છે એસટીએસસી સેલના ડીવાયસપીનો દાવો છે કે આરોપી વિરુદ્ધ એટ્રોસિટી અને અપહરણ સહિતની કલમ હેઠળ ગુનો નોંધીને મજબૂત ચાર્જશીટ તૈયાર કરવામાં આવશે અને કડકમાંથી કડક સજા આપી શકાય તે દિશામાં પોલીસનો પ્રયાસ રહેશે ભોગ બનનાર જે છે હિન્દુ અને આરોપી મુસ્લિમ તરફે છે જેની ગંભીરતાથી નોંધ લઈ અને તપાસની ગતિવિધિની વધારી દેવામાં આવી છે અને આરોપીને તાત્કાલિક ઝડપી પાડવા માટે એલસીબી એસઓજી લોકલ પોલીસનો સહારો લઈ અને તપાસ આરંભી દીધી છે જે ભોગ જે છે એ સત્તર વર્ષ ચાર માસની છે અને એમાં બી એનએસ અને એટ્રોસિટી એક્ટ મુજબની કલમોનો નોંધવામાં આવી છે